વડોદરામાં મહિલાનો અછોડો લૂંટીને ફરાર ગઠિયો હવે પકડાયો છે. મુસાફરોની ભીડની વચ્ચે વૃદ્ધ મહિલાનો અછોડો લૂંટ્યો હતો. સયાજીગંજ પોલીસે સીસીટીવીના આધારે આરોપીની ધરપકડ કરી અને એક તોલા સોનાની ચેન અને તેર હજાર રોકડા તથા મોબાઈલ જપ્ત કર્યા છે. સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં મહિલાનો અછોડો લૂંટીને ફરાર જે ગઠિયો છે તે હવે પકડાયો, શું વધુ જાણકારી?
વૈભવી, વડોદરાની એસટી બસ ડેપો છે ત્યાં મુસાફરોની ભીડ વચ્ચે વૃદ્ધાનો જે દોરો છે સોનાનો એ લૂંટી અને ફરાર થયેલો જે આરોપી છે ઝડપાયો છે. કૃષ્ણાબેન પરમાર આણંદ જઈ રહ્યા હતા ત્યારે બસની રાહ જોતા હતા, એ દરમિયાન તેના ગળામાંથી ચેન તોડી અને જે ગઠિયો છે ફરાર થયો હતો. સયાજીગંજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગઠિયાની ઓળખ કરી અને એની ધરપકડ કરી છે. અસોડા તોડ વિશાલ પટેલને ઝડપી પાડી અને એક સોનાની ચેન, રોકડ રૂપિયા તેર હજાર અને મોબાઈલ જે કરી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી કરી છે. તો ગુના આચરે પહેલા જ સયાજીગંજ પોલીસે સીસીટીવીના આધારે કરી અને એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.